સુરત જિલ્લાના કીમ ગામના લોકોને વર્ષો જૂની ટ્રાફિક સમસ્યામાંથી છુટકારો મળ્યો છે કારણ કે રેલવે ફાટક પર રેલવે ઓવરબ્રિજ બની ગયો છે પરંતુ રેલવે તંત્રએ બુદ્ધિનું એવું પ્રદર્શન કર્યું છે કે રેલવે ઓવરબ્રિજની સાથે કીમ પૂર્વ અને પશ્ચિમને જોડતો દાદર મૂક્યા પણ દાદર ચડવા માટે પાસઠ પગથિયા અને ઉતરવા માટે પાસઠ પગથિયા એટલે કે સિનિયર સિટીઝન માટે આ દાદર ચડવા અશક્ય છે સિનિયર સિટીઝન તો છોડો પણ યુવાનો પણ આ દાદર ચડતા હાફી જાય છે અને ઊંચાઈ જોઈ ચક્કર આવી જાય એના કારણે કીમપુર વિસ્તારમાં મસ મોટી જીઆઈડીસી આવેલી હોવાથી મોટી સંખ્યામાં નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થીઓ જીવના જોખમે દાદરના બદલે રેલવે ફાટક ક્રોસ કરે છે છેલ્લા બે માસમાં ટ્રેન અકસ્માતમાં છ લોકોના મોત થઈ ચૂક્યા છે ત્યારે ગતરોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના આગેવાનો પરિસ્થિતિ જોવા કિમ રેલવે સ્ટેશન ખાતે પહોંચ્યા તો તેઓ પણ વૃદ્ધો વૃદ્ધ મહિલાઓને ઉચકી રેલવે ફાટક ક્રોસ કરાવી હતી અને રેલવેના ડીઆરએમ ને સંબોધી કિમ સ્ટેશન માસ્ટરને આવેદન પત્ર આપી દાદરની જગ્યાએ એક્સલેટર મુકવા માંગ કરી હતી જયરામ मैं राष्ट्रीय बजरंग दल अंतर्राष्ट्रीय हिंदू परिषद का जिला की बाडोली ज़िला की मंत्री पोस्ट में हूँ हमारी जो कीम में आज लोग जो ऊपर ओवरब्रिज बना उसके ऊपर बुड्ढे ये छोटे और बच्चे लोग ये चढ़ नहीं पाते हैं तो नीचे की रास्ता जो रेलवे फाटक क्रॉस करके जाते हैं उस कारण कुछ लोगों की मौत हो जाता है अभी तेईस दिन के अंदर लगभग छः मौत हो चुका है लोगों रेलवे फाटक में कट गए हैं उस कारण हमारी जो मांग है हिसाब से क्योंकि स्पाइडर लेकर लगा दे एक्सीटर नहीं तो यहाँ से फाटक जो है दूसरा बना के लोगों को व्यवस्थित करें नहीं तो दीवार बना दे तो लोगों नीचे से आना जाना बंद करेंगे ये हमारे हिसाब से आज रेलवे स्टेशन पे हम लोग मांग कर रहे हैं पब्लिक तो यही सोच है कि भाई वो लोगों को नीचे से शॉर्टकट में जाना सब चाहते हैं लेकिन हमारी मांग ये है कि पब्लिक को समझाना कि भाई यहाँ से आप रोड रेलवे फाटक क्रॉस मत करो ઉસ કારણ હમ આજ જો વીસ લોકો ય ખડે થે લોકો એ સમજાને કેમલો આયે થે કે સે ક્રોસ મત કરો કંકી કિસી દુર્ઘટના હોતા મયત દુર્ઘટના મેં મરતે ઉસ કારણ હમને સભી કો ના બોલ રહે મારું નામ દિવ્યાશ સાપરિયા હવે અમે એક પ્રયત્ન કર્યો છે કે આપણે ફાટક પાર કરીને જે માણસો લોકો આવે છે એને રોકવાની કોશિશ કરી છે હવે લોકોને સમજાવ્યા છે કે તમે અહીંયાથી પાર કરોમાં તમારા જીવને કેટલો જોખમ છે એ પણ સમજા સમજાવને અમારી ટીમે કોશિશ કરી છે એવા પછી માણસો હતા કે બુઝુર્ગો છે નાના છોકરાઓ છે મરીજો છે અને અમુક તો મેં જોયા કે પ્રેગ્નેન્ટવાળી લેડીઝ પણ હતા પણ એ લોકો ચડવા સીડી ચડાય એવી જે સિસ્ટમ છે એ લોકોને કે સીડી એ ચડાય એવી જ નથી એ લોકોથી તો મજબૂરીથી એ લોકો પાર કરીને આવે છે હવે એનો જીવનો જોખમ પૂરેપૂરો એ લઈને પાર કરે છે તો હવે એને અમે એક રજૂઆત કરી છે અમે માસ્ટરને માસ્ટરને કે આનો કઈક ઉકેલ લાવો તમે અને એક અમારી માંગ છે કે તમે અહીંયા એક એક્સલેટરની પણ સુવિધા કરી દો તો લોકોને ચડવામાં એ લોકોને બહુ હેલવું પડે તો એ લોકો બધા કોઈ ચડી હગે ઉતરી હગે એક અમે એક એક્સલેટરની માંગ કરીએ છીએ આ સુરત